હા, આવજે ને, આ પૂરી કરજે. ઈ તો કરે જ ને તઈ, એટલું તો કરે જ ને. હા, બસ કઈ તારે નું મગજમારી કરાય, બધું નાખ દેવાય વાવ ઉપર, કરી લે આ ફૂર્યું. હું તો કાંઈ મગજમારી જ ન કરું પછી. તઈ દેવાય આપણે તો શાંતિથી. હાલ તું તારા વયા. હા, અમારે અહીંયા રાખવાનું છે. વયા હાલ, હું કહું છું, લઈ જઈશ તને, Mukesh લઈ જઈશ હો બસ સ્ટેન્ડેથી. હા હાલ, હાલ તો બે જઈશ છે, રોમ આવે થઈ જશે આની. બે જઈ છીએ, સામાન ભર લઈ જાય, કેટલા દી રોકાવાનું છે. હા હાલ રાખું છું, હાલ હું Mukesh ને કહી દઉં છું કે તને લઈ જઈશ હો. હા હાલ.
મમ્મી, શું બનાવશો આજ જમવાનું?
હા, આજ તો કાંઈ ખારું બનાવવાનું, માસી આવવાના છે. અત્યારે ફોન આવ્યો તો માસી કે હું આવશું થોડાક દિવસ રોકાવા. મેં કીધું હાલ ને, તે એમથી હું અહીંયા કેદું ની આવી છું તો આપણે બે મળી લઈ.
ઠીક, માસી આવવાના છે તે હારું લે, તે ભલે ના આવે માસી.
હા, તે મુકેશ શું કરે છે? લેવા જવું જોઈશે ને માસીને બસ સ્ટેન્ડે.
ઈ તો ઈ રહ્યા જો નાવા ગયા તા હો. હાલો તો હું એને કહું કે ઉતાવળ રાખજો જરાક.
ભલે ઈ શાંતિથી ને, હજી તો વાર લાગશે માસીને આવતા તો.
એ હા.
जो मर के निभाएगी जो साथ मेरा, ऐसी तड़प चाहिए, बस एक धड़क चाहिए. <laughs> આઈસ, નીકળી ગયો ગેસ, પેટ ખાલી થઈ ગયું.
એ Mukesh, એ ગીતડા પછી જઈ ગયો બાથરૂમમાં, ક્યારના બેઠા છો?
આઈ લોહી પીણી.
જલ્દી નીકળો બાયણે. અને શું કહું છું, મમ્મી એવું કહેતા હતા કે આજ માસી આવવાના છે, તમારે લેવા જવાનું છે. એટલે બાથરૂમમાં જ નીકળો, પછી નાઈ લ્યો, પછી હાલો હવે બાયણે.
એ હા, નીકળું છું હવે. આ આવ્યો જો.
હાથ ધોઈને આવજો, હાથ ધોયા વગર આવતા નહીં હો. મને બતાવજો, હાથ લીલા હોવા જોવે.
ગોબરા હાથ ધોયા વગર વહી આવે સંડાસ કરીને, એમના ચેક કરી સાહેબ તો હાથ લીલા હોવા જોઈએ.
એલી ધોઉં જ છું હાથ હવે. કોક દી કે એમના ફટાફટ નીકળી ગયો હોય તો એમાં તો હવે રોજ સંભળાવેશ. આવો માસી, આવ્યા? ક્યારે પહોંચ્યા તે? મારે મોડું થઈ ગયું કે શું?
ના ના ના, બસ જો હજી હમણાં જ પહોંચી હતી, થોડીક વાર થઈ, 5 મિનિટ જેવું.
સરખી રીતે પહોંચી ગયા ને કે વાંધો નતો આવ્યો ને બસમાં માસી?
ના ના દીકરા, કાંઈ વાંધો નતો આવ્યો. અહીંયાથી મને બેહાડી દીધી હતી ને અહીંયા પછી પહોંચી ગઈ, તું લેવા આવ્યો.
લાવો ઠેલો લઈ લો માસી.
શું બધા ઘરે મજામાં ને Mukesh?
હા હા માસી, બધું મજામાં હો.
दिल का जो हाल है वो तुम्हें कैसे बयां करूं।
<laughs> માસી, અમારે આવું ચાલતું હોય હો ઘરે.
આવો આવો માસી, આવ્યા? સારું કર્યું લે તે તમે આવ્યા, હરખી રીતે પહોંચી ગયા ને?
હા દીકરા, પહોંચી ગઈ હો. સારું છે ને તને? પૂછતી હોય મેં કીધું જિંદગી શું કરે છે, હમણાં કીધું ની તારા વાત નથી થઈ.
હા માસી, મને તો શું વાંધો હોય અહીંયા આપણે તો.
ક્યાં ગઈ મોટી બેન, દેખાતી નથી? બેન, ઓ બેન, બાયણે તો નીકળ.
આ રહી જો રસોડામાંથી આવી ને તું. સારું કર્યું લે.
હાલો મમ્મી, હું મારે થોડું કામ છે ને તો હું જાઉં છું બાયણે હો. કઈ ખાવાનું મંગાવવાનું હોય તો ફોન કરજે જિંદગી, હો ને.
એ હા, કઈ મંગાવવાનું છે તો કહીશ હું તમને. માસી બેહો જ ખરી, ઊભા ઊભા જ વાતું કરી. મમ્મી, તમારે પાણી પીવું છે?
ના, મારે નથી પીવું.
શું કરું, મારે આવું જ જોયું. મને સારું જ નહોતું લાગતું ઘરે. મેં કીધું ક્યાંક તો મારો મગજ ફ્રેશ થાય. પછી મેં તને ફોન કર્યો બેન, તો તું કે કાલ આવતી રહે, તો પછી આવી હું.
આલ્યો માસી. માસી, શું કરે બધે ઘરે? રમેશભાઈ ને ભાભી ને છોકરા ને બધે મજામાં? હા.
બધાય મજામાં છે હો દીકરા. શું વાંધો હોય ઘરે, ખાઈ પીને ઓર્યા, બીજું શું?
હા, અત્યારે બધાને એવું જ હોય છે ઘરે તો. હાલો, તમે બે વાતો કરો, બે બેનો ભેગી થઈ છો કેટલા દી પછી. જમવાનું બનાવ હો ને.
તારી વહુ કેવી બેન ને મારી વહુ કેવી, હાથી ઘોડાનો ફેર છે.
એ દૂરથી રૂમ છે ને રડે હમણાં જ લાગે, નજીક આવીને જોઈને પછી ખબર પડે કે એવું છે. હાલ અંદર બેન વાતું કરી, આય નથી કરવી, મજા આવશે હાલ.